તમે ગમે તેટલા ફટાકડા ફોડો, પણ તે 1% પણ પ્રદૂષણ વધારતા નથી. દર વર્ષે દિવાળી નજીક આવતાની સાથે એક જ વાતનું પુનરાવર્તન થાય છે: ફટાકડા પ્રદૂષણનું કારણ બને છે. પરંતુ શું કોઈએ ક્યારેય ડેટા ઉપર નજર નાખી છે? સંબંધિત કેન્દ્રે આ મુદ્દા પરના તમામ મહત્વપૂર્ણ ડેટા એકત્રિત કર્યા છે અને તેના 2020ના અહેવાલમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે દિવાળી અને પ્રદૂષણને જોડવું એક દંતકથા છે, વિજ્ઞાન નથી. આઈઆઈટી કાનપુરના અહેવાલમાં જણાવ્યું છે કે ફટાકડા પ્રદૂષણમાં લગભગ શૂન્ય ફાળો આપે છે અને પ્રદૂષણના મુખ્ય કારણો પરાળી બાળવી અને ટ્રાફિકનો ધુમાડો છે. દિવાળીની રાત્રે હવા ભારે હોય છે, પરંતુ ફટાકડા ઝેર ફેલાવતા નથી. તેના બદલે કેટલીક મીડિયા ચેનલો હાઇપ બનાવે છે. આઈઆઈટી કાનપુરે પ્રદૂષણના એક સ્ત્રોતનું રાસાયણિક વિશ્લેષણ કર્યું હતું અને ફટાકડાને પ્રદૂષણના કોઈ પણ નોંધપાત્ર સ્ત્રોતમાં ગણવામાં આવ્યા ન હતા. રિપોર્ટમાં સ્પષ્ટપણે જણાવ્યું કે ફટાકડાની અસર નહીવત છે. આનો અર્થ એ છે કે પ્રદૂષણ પર પ્રતિબંધ માટે કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. ઇંગ્લેન્ડ જેવા દેશોમાં પણ, કે જ્યાં પર્યાવરણીય કાયદા સૌથી કડક છે, ત્યાં પણ તહેવારો દરમિયાન ફટાકડા ફોડવાની મંજૂરી આપે છે. તો પ્રકાશ ફેલાવો, પ્રચાર નહીં, કારણ કે સત્ય ત્યારે જ ચમકે છે જ્યારે અંધકાર દૂર થાય છે.